વડોદરા જિલ્લાના સાવલી પંથકમાં ખૂબ જ ઓછો વરસાદ નોંધાયો છે, ત્યારે આજ રોજ વહેલી સવારથી સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો અને ટુંડાવ, ગોઠડા, વાંકાનેર, કરચિયા, મંજુસર જેવા અનેક વિસ્તારમાં વરસાદે રંગ જમાવતા ધરતીપુત્રો ખેડૂતોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. વડોદરા જિલ્લાના સાવલી ડેસર પંથકમાં મેઘા રીસાવ હોય તેમ વરસાદની સિઝનમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે. તો હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી મુજબ સાવલી પંથકમાં પણ આગાહી સાચી ઠરી હોય તેમ લાગી રહ્યું છે. સતત ઓછા પ્રમાણમાં વરસ્યા બાદ આજરોજ વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો હોય તેમ મોડે મોડે પણ ખેતીલાયક વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તાર અને ખેતરોમાં પાણી ભરવાની શરૂઆત થવા પામી હતી અને વરસતા વરસાદમાં પણ ખેડૂતો ટ્રેક્ટર લઈ ખેતરોમાં ખેતીના કામે લાગી જવા જોવા મળી આવ્યા હતા. ખેડૂતો ખુશખુશાલ જોવા મળી આવ્યા હતા અને વહીવટીતંત્ર હાલમાં કોઈ પૂર જેવી સ્થિતિ ન હોવા છતાંય એલર્ટ મોડમાં જોવા મળી આવ્યા હતા.
ગામડામાં બહુ દાડાથી વરસાદની રાહ જોતા હતા, તો વરસાદ આવીને તૈયાર થઈ ગયો છે. કાલથી હવે રોપણી ચાલુ કરવાની છે. ખુશખુશાલ છે ખેડૂતો, વરસાદ સારો આવ્યો છે, તળાવ ભરવાની તૈયારી છે.
આ વર્ષે ખેતી સારી થવાની આશા ખરી?
હા, કપાસ સારો છે, બધું સારું છે.
અને અહીંયા શું વધારે વખણાય છે?
હે, કપાસ, ડાંગર અને દિવેલા સારું.
સાવલી તાલુકામાં ચાલુ સિઝનમાં ખૂબ ઓછો વરસાદ હતો અને ઘણા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. છેલ્લા 2 દિવસથી વાતાવરણ પણ વરસાદી હતું. આજરોજ સવારે 6 વાગ્યાથી અત્યાર સુધીમાં 19 મિલીમીટર વરસાદ થયો છે અને સિઝનનો કુલ 156 મિલીમીટર વરસાદ થયો છે. આજનો વરસાદ જોતો એવું લાગે છે કે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને વરસાદી સિઝન હોય, ભારે વરસાદની પણ આગાહી હોય, તંત્ર તમામ રીતે તૈયાર છે. કર્મચારીઓને પણ મુખ્ય મથકે હાજર રહેવા માટે સૂચનાઓ અપાઈ ગઈ છે અને દરેક ગામે પણ તલાટી કમ મંત્રીશ્રીઓ મુખ્ય મથકે હાજર રહે તેવી સૂચના આપી છે. હાલ પૂરની કોઈ સ્થિતિ નથી, પરંતુ અગમચેતીના પગલાં રૂપે તંત્ર પૂરી રીતે તૈયાર છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.